તો મિત્રો, તમે પણ 10 પાસ, 12 પાસ, આઈટીઆઈ અથવા તો કે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. ઇન્કમ ટેક્સ વિભાગ દ્વારા કુલ 291 જગ્યાઓ ઉપર છે ભરતી બહાર પાડી દેવામાં આવેલી છે, જેની ઉપર તમામ ચર્ચા છે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ કે શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ શું રહેશે, કઈ કઈ પોસ્ટ ઉપર કેટલી કેટલી જગ્યાઓ ખાલી છે, તે તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો છે વિડીયો છે અંત સુધી જોતા રહેજો. મેં આગળ વાત કરી એ મુજબ આવકવેરા એટલે કે ઇન્કમ ટેક્સની અંદર છે ગુજરાતની અંદર છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર કુલ 291 જગ્યાઓ છે, જેની વિશે આપણે ચર્ચા કરીશું. તો સામાન્ય માહિતી લઈએ તો કે ઇન્કમ ટેક્સ ગુજરાતમાં છે વિવિધ પોસ્ટ માટે છે જાહેરાત છે બહાર પાડી દેવામાં આવેલી છે. પાત્ર ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી કરી શકશે. આ વિડીયોની અંદર શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ અને પસંદગીની પ્રક્રિયા અને અરજી કેવી રીતે કરવાની જેવી તમામ વિગતો છે એ આ વિડીયોની અંદર આપણે જણાવેલી છે. તો જાણીએ આવકવેરા ગુજરાતની ભરતી વિશેની તમામ માહિતી. તો બેઝિક માહિતીથી શરૂઆત કરીએ તો કે લેખનું નામ રહેશે આવકવેરા વિભાગ ભરતી 2023. જોબ રિક્રુટમેન્ટનું બોર્ડ રહેશે income tax department. પોસ્ટ કઈ કઈ રહેશે તો કે કુલ અલગ અલગ પ્રકારની 5 પોસ્ટ છે, જેની વિશે આપણે ચર્ચા કરીશું આગળ. ખાલી જગ્યાઓ કેટલી છે તો કે 291 જગ્યાઓ છે ખાલી છે. એપ્લિકેશન કેવી રીતે કરવાની, અરજી કેવી રીતે કરવાની તો કે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી કરવાની રહેશે. શરૂઆતની તારીખ રહેશે 22 ડિસેમ્બર 2023 અને અંતિમ તારીખ રહેશે 19 જાન્યુઆરી 2024. પોસ્ટનું નામ તો કે પોસ્ટનું નામ રહેશે સ્નાતક અથવા તો કે એપ્રેન્ટિસ. કુલ કેટલી જગ્યાઓ છે તો કે 291 જગ્યાઓ ખાલી છે. કઈ પોસ્ટની અંદર ગ્રેજ્યુએશન લાગશે અને કઈ પોસ્ટની અંદર એપ્રેન્ટિસ લાગશે તેની વિશે આપણે આગળ ચર્ચા કરીએ. તો કઈ કઈ જગ્યાઓમાં કેટલી કેટલી જગ્યાઓ ખાલી છે જેની ઉપર વિગતે આપણે જાણીએ તો કે આવકવેરા નિરીક્ષક એટલે કે ઇન્કમ ટેક્સ સુપરવાઇઝરની અંદર 14 જગ્યા, સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની અંદર 18 જગ્યા, ઇન્કમ ટેક્સ કર સહાયકની અંદર 119 જગ્યા જે સૌથી વધારે છે, મલ્ટીટાસ્કિંગ સ્ટાફની અંદર એપ્રેન્ટિસ ડિપાર્ટમેન્ટની અંદર 137 જગ્યાઓ રહેશે, કેન્ટીન એટેન્ડન્ટ એપ્રેન્ટિસની અંદર 3 જગ્યાઓ ખાલી છે. આવી રીતે કુલ 291 જગ્યા ખાલી છે. આ મુજબ ભરતી રહેશે. વયમર્યાદા તો કે ઇન્કમ ટેક્સ સુપરવાઇઝરની અંદર 18થી 30 વર્ષ રહેશે, સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની અંદર 18થી 27 વર્ષ, કર સહાયકની અંદર 18થી 27 વર્ષ, મલ્ટીટાસ્કિંગની અંદર 18થી 25 વર્ષ, કેન્ટીન એટેન્ડન્ટની અંદર 18થી 25 વર્ષ રહેશે. આ મુજબ વયમર્યાદા રાખવામાં આવેલી છે. બાંધછૂટ કેવી રીતે મળશે તેની માટે તમે Notification વાંચી શકો છો. શૈક્ષણિક લાયકાત તો કે 10 પાસ, 12 પાસ અથવા આઈટીઆઈ અથવા તો કે ગ્રેજ્યુએશન તમે કમ્પ્લીટ કરેલું હોય તો તમે આ ભરતીની અંદર એલિજિબલ ગણાશો. તેની માટે તમારે સૌપ્રથમ જાહેરનામું છે, Notification છે તે વાંચી લેવાનું રહેશે. પગાર ધોરણ આવકવેરા નિરીક્ષક એટલે કે ઇન્કમ ટેક્સ સુપરવાઇઝરની અંદર 44,900 રૂપિયા પગાર ધોરણ રહેશે. સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની અંદર 25,500 રૂપિયા પગાર, કર સહાયકની અંદર પણ 25,500 રૂપિયા પગાર, મલ્ટીટાસ્કિંગ સ્ટાફની અંદર 18,000 રૂપિયા પગાર, કેન્ટીન એટેન્ડન્ટની અંદર 18,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. આવી રીતે કુલ 5 પોસ્ટની અંદર પગાર ધોરણ રહેશે.
પસંદગીની પ્રક્રિયા કેવી રીતે રહેશે? સૌપ્રથમ તમારે ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. ત્યારબાદ તેમને જે Notification ની અંદર જણાવેલ છે તે મુજબ તમારી પરીક્ષા લેવામાં આવશે. અરજી કેવી રીતે કરવાની? તો કે તેની માટે તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો રહેશે. તો ઓનલાઈન અરજી કરવા માટેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, ત્યાં ક્લિક કરતાની સાથે તમે અરજી કરી શકશો. તારીખો જોઈએ તો કે શરૂઆતની તારીખ રહેશે 22 ડિસેમ્બર 2023 અને અંતિમ તારીખ રહેશે 19 જાન્યુઆરી 2024. તો કે તમારી પાસે કુલ એક મહિના જેવો સમયગાળો તમારા હાથમાં રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ઓનલાઈન છે સબમિટ કરી દેવાની રહેશે. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.